નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના mepanagar railway medical colony ખાતે manav_seva_charitable_trust દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં railway_medical_colony અને આસપાસના વિસ્તારની બહેનો અને બાળાઓ સંગીતના તાલે ras_garaba રમી રહી છે. ટ્રસ્ટ દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી નવરાત્રી દરમિયાન રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવના આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટના આગેવાનો અને સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.